માણસા શહેરમાં આવેલા હોલીવુડ સિનેમા અને કલોલ રોડ પર આવેલા ટ્રાયબલ એરિયાના વસાહતોને અતિવૃષ્ટિના કારણે મોટા પ્રમાણે પાણી ભરાયું, જેનો નિકાલ ન થતાં માણસા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલમાં પડેલા ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિના કારણે મોટા પ્રમાણમાં પાણી ભરાઈ ગયું છે આ વિસ્તારમાં, જેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. માણસાના નાયબ મામલતદાર રશ્મિકાબેન પરાકરને આ આવેદનપત્ર તેમના દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું. માણસા નગરપાલિકા દ્વારા સ્ટ્રીટ લાઇટ અને સફાઈ તેમજ ખાસ કરીને સફાઈના નામે મીંડું જોવા મળી રહ્યું છે, જે અંતર્ગત રજૂઆત કરવામાં આવી હતી. તે ઉપરાંત પ્રિ મોન્સૂન પ્લાન જે છે તે પણ જાણે કે નિષ્ફળ થયો હોય તે પ્રમાણે ભરાતા વરસાદી પાણીના કારણે વસાહતોના ઘરોમાં આ પાણી ઘૂસી જવા પામ્યા છે. ત્યારે જે અતિવૃષ્ટિના કારણે લોકોનું જીવન કેદી જેવી હાલતમાં થઈ ગયું છે અને નરકાગાર બની ગયું છે ને તે માટે જીવવા માટે સ્લમ એરિયાના લોકો મજબૂર બન્યા છે, જાણે કે નર્કમાં રહેતા હોય તેવી પરિસ્થિતિ નિર્માણ પામી હોવાનું તેમણે જણાવ્યું હતું. અને જેને લઈને આ પાણી ભરાવાના કારણે ખાબોચિયામાં જીવજંતુ અને મચ્છરના ઉપદ્રવના કારણે બીમારી અને રોગચાળો પણ ફાટી નીકળે તેવી દહેશત જોવા મળી રહી છે. આ મચ્છરોનો પણ ઉપદ્રવ વધુ જોવા મળી રહ્યો છે. ત્યારે માણસની જિંદગી કેવી રીતે જીવવી અને આ પરિસ્થિતિમાં ગરીબ લોકોને ખૂબ જ વેઠવાનો વારો આવતો હોય છે. ત્યારે નગરપાલિકા દ્વારા અને માણસા શહેર દ્વારા આ વિસ્તારમાંથી પાણી બહાર નીકળે અને પાણી બહાર કાઢવાનો પ્રયત્ન કરવામાં આવે તે અંતર્ગત આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. અને આ માણસા નગરમાં આ વિસ્તારના લોકોની સમસ્યાનો કાયમી અંત લાવવા માટે રજૂઆત કરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમજ નાયબ મામલતદાર દ્વારા સત્વરે કાર્યવાહી કરવામાં આવે અને આ ઉપરાંત નગરપાલિકાના ચીફ ઓફિસરને પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. આ માણસા શહેરમાં આવેલા હોલીવુડ સિનેમા અને કલોલ રોડ પર આવેલા સ્લમ વિસ્તારના લોકોની પરિસ્થિતિ વિકટ બની છે અને મોટા પ્રમાણમાં અતિવૃષ્ટિના કારણે દૂષિત પાણી ભરાયું હોય, જ્યાં મચ્છરનો ઉપદ્રવ અને રોગચાળો ફાટી નીકળવાની દહેશત હોવાને લઈને લોકો દ્વારા આ પાણીનો નિકાલ કરવા અને સ્વચ્છતા જાળવવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
વચમાં આવી જા. આગળ આવી જા, આગળ આવી જા, પપ્પાને હેડ એ આવી જા.
અમારી સમસ્યા દૂર કરો. પાણી હટાવો, પાણી હટાવો, રોગચાળો દૂર કરો. અમારી સમસ્યા.